ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય, ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chhotubhai_vasavaના અધ્યક્ષતામાં ભિલિસ્તાન વ્હાઇટ હાઉસ, વાલિયા તાલુકાના ચંદેરિયા ખાતે btp પાર્ટી અને સંગઠનના મહત્વના મુદ્દાઓને લઈ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંવિધાનિક અધિકાર, શિડ્યુલ પાંચ અને છ તેમજ પેસા એક્ટ અને રૂઢિગત ગ્રામસભાઓની ચર્ચા કરવામાં આવી. સાથે સાથે રાષ્ટ્રીય કાર્યકારિણી બનાવવા બાબત, રાષ્ટ્રીય તેમજ તાલુકા જિલ્લાઓની હોદ્દા બાબતોની ચર્ચા તેમજ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ બાબતની સમીક્ષાઓ અને ચર્ચાઓ કરવામાં આવી અને શિક્ષિત યુવા બેરોજગારોને જીઆઈડીસી અને જીએમડીસીઓમાં નોકરીઓ અપાવવા માટે ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સામાજિક આગેવાન, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી તેમજ સર્વ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજની અમારી જે મિટિંગ હતી એ btpની રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગ હતી. એની અંદર અમારે સમિતિના બધું બનાવવાનું બાકી હતું. હું અધ્યક્ષ બન્યો ત્યાર પછી આ પહેલી વખત અમે મળીને આ સંમેલન કરીને અમારી જે કમિટી છે એને બનાવવાનું કામ કરશું. અને જે આદિવાસીઓ સાથે આ દેશમાં જે રીતના વર્તન થઈ રહ્યું છે, અત્યારે તો અમે સંવિધાન થકી જે અમને જે અધિકારો મળ્યા છે એની વાત કરીએ છીએ, એ પણ આ પાર્ટીઓની સરકારો જો અમને આપતી નહીં હોય તો અમારે પછી પાર્ટી બનાવીને અલગથી અમારું સંગઠન બનાવીને અમારા હક અધિકાર અમે લઈશું, લડશું, આ દેશની અંદર સંગઠન બનાવશું. અમારી વાત જે કોઈ સરકારો બનતી હશે એની આગળ રજૂ કરશું અને રજૂ કરી જ છે. એ લોકો પણ જાણે છે અમારી સ્થિતિ શું છે આ દેશની અંદર, પણ જાણી જોઈને અમારી સાથે અન્યાય થતો હોય તો અમારે અલગ પાર્ટી બનાવવી પડે. બહુ વખતથી બનાવી છે, એને તોડવાનું કામ બી આ લોકો કરી રહ્યા છે, પરંતુ અમે એક દિવસ એવા સફળ થવાના છે કે એ લોકો આંગળા મોઢામાં નાખી દેશે અને અમારી જે વાત છે એ એમને સાંભળવી પડશે. એવું અમે સંગઠન અહીં બનાવ બનાવશું. અમારા યુવાનો છે એને જોડશું. અમારા હક અધિકાર જે સંવિધાનિક છે, જે બધી લૂંટ ચાલી છે દેશની અંદર, આદિવાસીઓનું જળ, જંગલ, જમીન, જે પાણી, એ બધું લૂંટવાનું જે કામ થઈ રહ્યું છે એની સામે અમે અવાજ કરશું ને અમારી વસ્તુ અમને પણ વાપરવા મળે એ જાતની વ્યવસ્થા અમે આ પાર્ટી બનાવીને, btp બનાવીને અમારા હક અધિકાર લડશું, ચૂંટણી પણ લડશું અને અમારું પાર્લામેન્ટની અંદર અલગથી ઓળખાણ થવી જોઈએ. સંવિધાને જે રિઝર્વેશન સીટો આપી છે એ પણ જે કોઈ ગૃહ પાર્લામેન્ટ હોય એની અંદર પણ રિઝર્વ સીટોની અલગથી ઓળખાણ આ થવી જોઈએ, એ જાતની વ્યવસ્થા કરવી જોઈએ. વિધાનસભામાં થાય, કોર્પોરેશનમાં થવી, જિલ્લા પંચાયતોમાં, તાલુકા પંચાયતોમાં બધે જ અમારી પહેચાન થવી જોઈએ. એટલા માટે આ સંગઠન બનાવીને અમારા હક અધિકાર માગશું. આ સંવિધાનને પણ એ લોકો ઘોળીને પી ગયા છે, એટલે અમારે આ વ્યવસ્થા કરવી પડે, ડિમાન્ડ કરવી પડે, એને લઈને રહીશું. અમે હવે જે ન્યાય મોરચા બનાવ્યા છે, અત્યારે અમે ન્યાય પ્રાપ્તિ મોરચા બનાવશું અને અમારી પ્રાપ્તિ થાય, અમારું ધન પ્રાપ્તિ થાય, અમારો વિસ્તારનો લાભ અમે લઈ શકીએ એવી વાત અમે આ સંમેલનમાં કરી છે. અને જે સમિતિ બનાવશે એના દ્વારા મોટું સંગઠન કરીને અમારા જે હક અધિકાર, અમારા અમારા પર જે અત્યાચારો થાય છે એને બંધ કરવાની કોશિશ કરશું. સાથે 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 જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી છે એ લોકોની પણ અમે રક્ષા કરશું. અમે એમને પણ સંગઠનમાં જોડશું ને અમારો અવાજ બુલંદ કરશું આ દેશની અંદર કે ભાઈ, અમે બી ઇન્સાન છે, અમે જાનવર નથી. એટલે તમે જાનવર જેવું વર્તન અમારી સાથે કરો છો એ હવે બંધ કરો. એ જાતના મેસેજ અમે આ કરવા માગીએ છીએ આ લોકોને.